હેલો ફ્રેન્ડ્સ, બુકનુકમાં આપનું સ્વાગત છે. આજે હું ફરીથી એક બાળ વાર્તા લઈને આવી છું, જેનું નામ છે વરૂ અને બકરી. એક સમયની વાત છે. કાલુ નામનો વરૂ પોતાને ઘેર જઈ રહ્યો હતો. તે વાઘ સાથે ઝઘડીને આવતો હતો એટલે ખૂબ ક્રોધમાં હતો. ચાલતા ચાલતા અંધારું થઈ ગયું હતું. રસ્તામાં એક કૂવો આવતો હતો, પરંતુ ગુસ્સાને લીધે એને યાદ ન રહ્યું. ગુસ્સામાં ઘણા ભૂલભર્યા કામ થઈ જાય છે અને ખૂબ જ નુકસાન થાય છે. કાલુને પણ કૂવાનું ભાન ન રહ્યું અને તે કૂવામાં પડી ગયો. કૂવામાં પાણી વધુ ન હોવાથી જેમ તેમ કરીને કાલુએ રાત પસાર કરી દીધી. તેણે સવારથી બૂમો પાડવા માંડી કે મને કૂવામાંથી બહાર કાઢો, પણ કોઈએ તેને બહાર કાઢ્યો નહીં. એવું પણ ન હતું કે ત્યાં કોઈ આવ્યું ન હતું. વાઘ, શિયાળ, હાથી, ઊંટ બધા ત્યાં થઈને જ ગયા હતા. બધાએ કાલુનો અવાજ પણ સાંભળ્યો હતો, પરંતુ બધાએ એમ કહીને ચાલવા માંડ્યું હતું તો બધા કે તું તો બધાની સાથે લડતો ઝઘડતો રહે છે, તું બીજાને ક્યારેય મદદ નથી કરતો, તો પછી અમે તને કેવી રીતે બહાર કાઢીએ? એમને ડર પણ હતો કે જો એને બહાર કાઢીશું તો તે બધાને કરડી ખાશે. કાલુ ઘણીવાર સુધી કૂવામાં રડતો અને બૂમો પાડતો રહ્યો. રંજુ બકરી પણ એ રસ્તેથી જઈ રહી હતી. એણે પણ વરુનો અવાજ સાંભળ્યો. રંજુએ આસપાસ જોયું, એને કોઈ દેખાયું નહીં એટલે રંજુએ પૂછ્યું, તું કોણ છે? ક્યાંથી બોલી રહ્યો છે? કાલુ જોરથી બોલ્યો, બહેન, હું કૂવામાં છું. મને જલ્દી બહાર કાઢો, નહીં તો હું ડૂબી જઈશ. રંજુને દયા આવી ગઈ. તે દોડીને પોતાના ઘેર ગઈ અને દોરડું લાવી. રંજુએ દોરડાનો એક છેડો પકડ્યો અને બીજો છેડો કૂવામાં લટકાવ્યો. પછી બોલી, કાલુભાઈ, તું જલ્દીથી દોરડું પકડીને ઉપર આવી જા. હું બીજો છેડો પકડીને બહાર ઊભી છું. વરુ દોરડું પકડીને ધીરે ધીરે બહાર આવ્યો, પણ આ શું? રંજુને હળવો ધક્કો લાગ્યો. રંજુ સમતોલન ન રાખી શકી અને તે કૂવામાં પડી ગઈ.
તે કૂવામાં રહીને બૂમો પાડવા લાગી, કાલુભાઈ, મને જલ્દી બહાર કાઢો, નહીં તો હું ડૂબી જઈશ. પરંતુ કાલુ ઘણો જ સ્વાર્થી હતો. પોતાનો જીવ બચાવનારી બકરીને ત્યાં જ રહેવા દીધી. બહાનું બતાવ્યું કે આખી રાત કૂવામાં રહેવાથી મારા હાથ જકડાઈ ગયા છે, તેથી હું તને બહાર કાઢી શકું એમ નથી. કાલુ વિચારતો હતો કે બકરી મરી જાય તો ભલે, મારે શું? હું તો બચી ગયો છું. બકરી કાલુની ચાલાકી સમજી ગઈ. તે બોલી, દુષ્ટ કાલુ, બધા સાચું જ કહે છે કે તું ઘણો જ સ્વાર્થી છે. તને બચાવવા જતાં હું કૂવામાં પડી, પણ તને મારી કોઈ લાગણી નથી. તું ન બચાવે તો ભલે, મને બહાર કાઢનાર ઘણા જ આવશે. હું તો બધાને દૂધ પીવડાવું છું, બધા પર ઉપકાર કરું છું. તું જ એટલો નીચ છે કે કોઈના કામમાં આવતો નથી, દરેકનું નુકસાન કરતો રહે છે, માટે જ તને કોઈએ મદદ ન કરી. કાલુ તો ચાલ્યો. થોડીવાર પછી એક માણસ ત્યાંથી નીકળ્યો. એણે બકરીનો અવાજ સાંભળ્યો. માણસે પૂછ્યું, તું ક્યાંથી બોલી રહી છે? હું અહીં કૂવામાં છું, બકરી બોલી. પેલાએ પૂછ્યું કે તું કૂવામાં કેવી રીતે પડી ગઈ? બકરીએ બધી વાત કહી સંભળાવી. માણસ બોલ્યો, તું તો ઘણી જ સારી છે. તું મારી સાથે મારે ઘેર ચાલ. તે બકરીને પોતાના ઘેર લઈ ગયો. ત્યાં બકરી એના બાળકો સાથે રમતી, કૂદતી અને ખૂબ ખાતી પીતી હતી અને ઘણું કામ કરતી હતી. જે વરુની માફક બીજાને નુકસાન પહોંચાડે છે, કોઈને મદદ કરતો નથી, એને કોઈ ચાહતું નથી. જે બકરીની માફક બીજાને લાભ કરી આપે છે, સારા કામ કરે છે, તે ઘણો સુખી થાય છે. તો મિત્રો, આપને મારી આ વાર્તા સારી લાગી હોય તો મારી ચેનલને જલ્દીથી લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.